ખેડૂત મિત્રો, અત્યારે ન્યૂયોર્ક કોટન વાયદો અને આપણી ભારતીય કપાસ બજાર કંઈક અલગ જ દિશામાં જોવા મળી રહી છે. ઘણા બધા ખેડૂત મિત્રોની કોમેન્ટ આવે છે કે પરાશરાભાઈ, આ વર્ષે કપાસના ભાવ કેવા રહેશે? હવે ખેડૂત મિત્રો, અત્યારે તો આપણે એ જોવાનું છે કે કપાસ બચશે કે કેમ, કારણ કે ગુજરાતના મોટા ભાગના કપાસના ખેતરોમાં ઘણો બધો બગાડ અત્યારે જોવા મળી રહ્યો છે. ક્યાંક ડોકા નાખી દીધા છે, ક્યાંક મુરઝાઈ ગયો છે, ક્યાંક પીળા થઈને છોડ આખે આખા સુકાઈ ગયા છે. ટૂંકમાં બુઠ્ઠા છોડ ખેતરમાં અત્યારે ગુજરાતના ઘણા બધા કપાસના ખેતરોમાં જોવા મળી રહ્યા છે. મારે ખુદ ખેડૂત મિત્રો એક છ વીઘાનું એક કપાસનો વિસ્તાર છે, છ વીઘાનું અલગ જમીન છે, તેમાં ખેડૂત મિત્રો ત્રણથી સાડા ત્રણ ચાર વીઘાની આસપાસ સાવ કપાસના છોડ એકદમ મુરઝાઈ ગયા છે, ટૂંકમાં સાવ બુઠ્ઠા થઈ ગયા છે. તે પાંગરશે કે નહીં પાંગરે તે આગળના સમયમાં જોયું જશે, પરંતુ અત્યારે મારે પણ છ વીઘાના ખેતરમાં ટૂંકમાં પચાસ ટકા બગાડ છે તે ગણવો હોય તો ગણી શકાય. મારી જેમ આવી અનેક વિસ્તારોમાં ખેડૂત મિત્રોની કપાસની પરિસ્થિતિ કપાસના ખેતરમાં જોવા મળી રહી છે. હવે ખેડૂત મિત્રો, ભાવ કેવા રહેશે તેની માહિતી તો આપણે ક્યારેય નથી આપતા, પરંતુ હું તમને એક ઉદાહરણ આપું તેમાં તમને ચોક્કસ ખ્યાલ છે તે તમારી રીતે પણ તમને આવી જશે. હવે ખેડૂત મિત્રો, આપણે ગામડે રહેતા હોય, આપણે ખાવાનું મીઠું આપણા ગામમાં પંદર રૂપિયાની એક થેલી આવતી હોય એક કિલોની, આ અંદાજિત ભાવ છે. કદાચ આપણે પંદર રૂપિયા એક કિલો મીઠાની કિંમત ગણી અને આપણા ગામમાં આપણે લેવા જાય તો પંદર રૂપિયા આપણે ચૂકવવા પડે, પરંતુ આપણા તાલુકા કે જિલ્લા મથકે દસ રૂપિયાની મળતી હોય તો આપણે એક મીઠાની થેલી વીસ રૂપિયા ભાડું ખર્ચીને ત્યાંથી આપણે પાંચ રૂપિયા સસ્તું મેળવવા માટે ન જાય. આવું આમાં પણ ખેડૂત મિત્રો બનતું હોય છે. બીજા દેશોમાં ભલે કપાસ ઘણો બધો સારો પાક્યો હોય, સારું ઉત્પાદન આવ્યું હોય, પરંતુ ત્યાં આપણા કરતાં મણે કદાચ પાંચસો રૂપિયા સસ્તો કપાસ હોય, પરંતુ ભાડું જો સાતસો આઠસો રૂપિયા થઈ જતું હોય તો મોટાભાગના એવું વિચારે કે આપણે અહીંયાથી જ ખરીદી કરી. એટલે ટૂંકમાં આવો માહોલ છે તે ઘણી વખત ખેડૂત મિત્રો બનતો હોય છે. આ બધા આકસ્મિક સંજોગો હોય છે. આ એક કુદરતી કહેવાય ને કે ખેડૂત મિત્રો ઘટના છે. ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પવન સાથે આવી જવાથી આગોતરા કપાસમાં તો બહુ મોટું નુકસાન છે. ખેડૂત મિત્રો, તમે ખુદ કલ્પના કરી શકો છો. અને જે ખેડૂત મિત્રોએ કપાસ વાવેલો છે તેવા ખેડૂત મિત્રોએ કોઈની વાત માનવાની જરૂર નથી કે કપાસમાં નુકસાન નથી. કપાસમાં ઘણું બધું નુકસાન છે, ઘણો બધો બગાડ છે. જે ખેડૂત મિત્રોને દસ વીઘાનો કપાસ છે તેવા ખેડૂત મિત્રોને એક વીઘા કે બે વીઘામાં તો બગાડ હશે જ. કોઈ ખેડૂત અત્યારે એવું નહીં કહી શકે કે મારા ખેતરમાં બગાડ નથી. અને જો તમારા કપાસના ખેતરમાં બગાડ ન હોય તો આપણે આશા રાખીએ છીએ કે તમારો કપાસ બચી જાય.
તમારે જે ઘટતું હોય તે પ્રમાણે માવજત કરો, કારણ કે આ વર્ષે મોટાભાગના કપાસના ખેતરો સાફ થઈ ગયા છે. ગઈકાલે જ આપણે વિડીયો મૂકેલો જે હજારો ખેડૂત મિત્રો જોઈ રહ્યા છે અને ડિસ્ક્રિપ્શનમાં પણ આપણે લિંક મૂકશું કે કપાસ, રૂની ગાંસડી અને કપાસિયા ખોળના વાયદા બજારમાં રોકાણકારોની મોટી એન્ટ્રી થઈ છે. ખેડૂત મિત્રો, ખૂબ સારી એવી જમાવટ રોકાણકારો કપાસિયા ખોળના વાયદામાં જમાવી રહ્યા છે. રોકાણકારોનું ધ્યાન સમગ્ર વિશ્વ ઉપર ખેડૂત મિત્રો હોય છે. તમારે કોઈ વસ્તુ લેવી હોય તો તમે બજારનો સર્વે કરો કે કઈ બાજુ ટ્રેન્ડ ચાલી રહ્યો છે, બીજા વિસ્તારમાં કેવા ભાવ છે. આવી રીતે રોકાણકારો પણ આખા દુનિયા લેવલનું ચિત્ર છે તે કપાસનું જોતા હોય છે અને ત્યારબાદ જ રોકાણ છે ત્યાં કરતા હોય છે. અત્યારે ખુદ કપાસિયા ખોળની હાજર બજારમાં પણ જંગી ઉછાળો આવ્યો છે. નવો કપાસ બજારમાં લેટ આવશે એવી ચર્ચાઓ થાય છે, પરંતુ લેટ તો આવશે તે સાચી વાત, પણ કેટલો આવશે તેના વિશે અત્યારે અનેક મત મતાંતરો બજારમાં ચર્ચાઈ રહ્યા છે. આની જોડે અત્યારે કપાસ બજારમાં ગામડે બેઠા પણ ઘણો બધો ઉછાળો છે તે જોવા મળી રહ્યો છે. ગઈકાલે જ એમજીભાઈ કરીને એક ખેડૂત મિત્રની કોમેન્ટ હતી કે પરાશરાભાઈ, અમારે ત્યાં દેરડી કુંભાજીમાં સોળસો પાંત્રીસમાં ઘરે બેઠા કપાસ માગેલો છે, પરંતુ અમે દીધો નથી. તો આવી રીતે ખેડૂત મિત્રો તમે કોમેન્ટ કરો. આપણા ખેડૂત મિત્રો ગામડે બેઠા કપાસનું વેચાણ કરતા હોય તો છેતરાય નહીં. ખેડૂત મિત્રો, આજની તારીખે કપાસની ગુણવત્તા મુજબ પંદરસો પચાસથી સોળસો, અમુક વિસ્તારોમાં સોળસો પાંત્રીસ સુધીના ભાવો ગામડે બેઠા પણ બોલાઈ રહ્યા છે. આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી અપડેટ હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ખેડૂત મિત્રો, ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ.